નર્મદા જિલ્લાના તિલકવાડા ચાર રસ્તા આગળ હજરત આડા પીર બાબાની દરગાહ આવેલી છે. આ દરગાહ ઉપર દરેક ધર્મના લોકો આવતા હોય છે અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરતા હોય છે. આ દરગાહ ઉપર આજ રોજ સદર શરીફનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડતા કોમી એકતામાં દ્રશ્યો જોવા મળ્યા હતા અને દરગાહ ઉપર ફૂલ અને ચાદર ચડાવી પ્રાર્થના કરતા નજરે પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે તિલકવાડા ચાર રસ્તા આગળ હજરત આડા પીર બાબાની દરગાહ આવેલી છે. આ દરગાહ ખાતે હિન્દુ અને મુસ્લિમ દરેક ધર્મના લોકોની ભારે શ્રદ્ધા અને આસ્થા રહેલી છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આ દરગાહ ઉપર આવતા હોય છે અને ફૂલ ચાદર ચડાવી મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરતા હોય છે. ત્યારે આ દરગાહ ઉપર આજ રોજ સદર શરીફનું આયોજન કરવામાં આવ્યું. આ સંદલ શરીફમાં શ્રદ્ધાળુઓએ ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દરગાહ ઉપર ચાદર ફૂલ ચડાવી પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા. સાંજે પાંચ કલાકે તિલકવાડા મદીના મસ્જિદ સદર શરીફ શરૂ કરી તિલકવાડા નગરમાં થઈ હજરત આડાપીર બાબાની દરગાહ ખાતે આવી સલાતો સલામ સાથે દરગાહ પર સદર ચડાવવા આવ્યા અને તિલકવાડા તાલુકા સહિત સમગ્ર દેશમાં શાંતિ, અમન અને ચેન રહે તે માટે પ્રાર્થના કરવામાં આવી. આ સંદલ શરીફ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ સૂફી સંત આરાપીર બાબા રહેમતુલ્લાહનું મજાર છે અને અહીંયા ઘણા લોકો, દરેક કોમના લોકો આસ્થા રાખે છે. એમનું ઉર્સ પચીસ સાબાન એટલે કે સાબાનના પચીસમાં ચાંદે થાય છે, મનાવવામાં આવે છે અને દરેક કોમના લોકો અહીંયા આવે છે, આ પોતાની મુરાદો રાખે છે અને એમાં આસ્થા રાખે છે અને દરેકને મની મનની મુરાદો અહીંયા પૂરી થાય છે. અને આજે એમનું ઉર્સ છે અને એ માટે અમે બધા અહીંયા ભેગા થયા છે અને આ કોમી એકતાનું પ્રતીક છે. અને આજે અમે અહીંયા પ્રાર્થના કરી, પ્રે કરી કે આપણે દેશમાં શાંતિ અને સંવાદ જળવાઈ રહે અને દરેક કોમ સાથે મળીને હળી મળીને રહે અને કોમી એકતાનું માહોલ જળવાઈ રહે એવી અમે અહીંયા દુઆ કરી છે. અને અલ્લાહથી દુઆ છે કે અલ્લાહ અમારી દુઆ કબૂલ ફરમાવે અને દેશમાં શાંતિ અને સંવાદ જળવાઈ રહે.